નમસ્કાર વંદનીય તબીબ મિત્રો, જય ધન્વંતરી, ઓમ નમઃ શિવાય. 16/3/2025ને રવિવારના રોજ અમદાવાદ ખાતે હોટલ હયાત, આશ્રમ રોડ, રિવરફ્રન્ટ પાસે Gujarat Board of Ayurveda and Unani System of Medicine દ્વારા એક દિવસીય વૈજ્ઞાનિક સત્રનું આયોજન કરેલ છે, જેની ઓનલાઈન રજિસ્ટ્રેશન લિંક ચાલુ જ છે. આપણા પરિવારના 27,000 આયુર્વેદ ડૉક્ટરો પૈકી મહત્તમ ડૉક્ટરો આમાં રજિસ્ટર થાય અને આપણી ઇવેન્ટનો લાભ લે એ માટે અમારા દરેક બોર્ડ મેમ્બર વતી હું આપને નમ્ર વિનંતી કરું છું, આપ જોડાઓ અને આપની નજીકના માન્ય આયુર્વેદ રજિસ્ટ્રેશન ડૉક્ટર ધરાવતા ડૉક્ટરોને પણ જોડો. 27,000 ડૉક્ટર માટેનો આ એક અભૂતપૂર્વ પ્રયાસ છે કે જેમાં દરેક જોડાય, ઓનલાઈન અને ઓફલાઈન. ઓનલાઈન રજિસ્ટ્રેશનની લિંક ચાલુ છે. ઓનલાઈન રજિસ્ટ્રેશનના ફાયદાઓ ઘણા બધા છે. આ CME યાની કોન્ફરન્સમાં આપણા ગુજરાતના માનનીય હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલ તથા ભારત સરકારના આયુષના સેક્રેટરી શ્રી પદ્મશ્રી ડૉક્ટર રાજેશભાઈ કોટેચા પણ આવવાના છે. અને એક આપણે ડિજિટલાઇઝેશન, જે 500 ડૉક્ટરો ત્યાં હાજર છે તેમને ક્લિનિક ઓપીડી આઈપીડી સોફ્ટવેર આપવાના છીએ. આ ઓનલાઈન ઇવેન્ટમાં જે જોડાશે તેમને પણ અનેક ફાયદાઓ છે, જેમાં આયુર્વેદ શ્રેષ્ઠીઓના લેક્ચર, આયુર્વેદ શ્રેષ્ઠીઓનું સન્માન થશે. આપણે 27,000 ડૉક્ટરો આપણી પ્રેક્ટિસમાં અપડેટ થશું. આ ઓનલાઈન વર્ચ્યુઅલ ઇવેન્ટ તમે ગમે ત્યાંથી મોબાઈલ દ્વારા, લેપટોપ દ્વારા, કોમ્પ્યુટર દ્વારા લિંક ઓપન કરીને લાઈવ નિહાળી શકશો. આ ઓનલાઈન ઇવેન્ટમાં, વર્ચ્યુઅલ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ થનારને ગુજરાત આયુર્વેદ બોર્ડ તરફથી ઈ સર્ટિફિકેટ આપવામાં આવશે. આ ઓનલાઈન વર્ચ્યુઅલ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ થનારને, માન્ય આયુર્વેદ ડૉક્ટરને નેક્સ્ટ રિન્યુઅલ વખતે ક્રેડિટ પોઈન્ટ નિયમ અનુસાર આપવામાં આવશે. પ્રવર્તમાન પરિસ્થિતિમાં Clinical Establishment Act, Gujarat Medical Practitioner Act અને એનસીઆઈએસએમ એક્ટ વિશે આયુર્વેદ પ્રેક્ટિશનર અને જનરલ પ્રેક્ટિશનરને એક્સપર્ટ દ્વારા પેનલ ડિસ્કશન દ્વારા એકદમ સરસ માહિતી આપવામાં આવશે. તેમના પ્રશ્નોનું સમાધાન નિરાકરણ માટે પ્રશ્નોત્તરી પણ રાખેલ છે. આયુષ વિભાગ દ્વારા 10 યર ઓફ આયુષ, એટલે કે આયુષના છેલ્લા 10 વર્ષની કામગીરી, એના વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. અન્ય મહાનુભાવોમાં ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર મુકુલભાઈ પટેલ, ગુજરાત આયુષના ડાયરેક્ટર ડૉક્ટર જયેશભાઈ પરમાર, ગુજરાત પ્રદેશ ડૉક્ટર સેલના કન્વીનર ધર્મેન્દ્રભાઈ ગજ્જર, અતુલભાઈ પંડ્યા તથા શિરીષભાઈ ભટ્ટ અને બાન લેબ્સના ચેરમેન શ્રી મોલેશભાઈ ઉકાણી પણ ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજર રહેવાના છે. આપ સર્વે 27,000 ડૉક્ટરોને જે ગુજરાત આયુર્વેદ બોર્ડનું માન્ય રજિસ્ટ્રેશન ધરાવે છે તેમને મારી નમ્ર વિનંતી છે કે મહત્તમ લોકો ઓનલાઈન રજિસ્ટ્રેશન લિંક ચાલુ છે તેમાં જોડાય અને જે લોકોએ ઓફલાઈનમાં રજિસ્ટ્રેશન કરાવેલું છે અને અભૂતપૂર્વ પ્રતિસાદને કારણે 3 જ દિવસમાં ઓફલાઈન રજિસ્ટ્રેશન પૂરું થઈ ગયેલ હતું, તે બદલ હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું, તેમનું સ્વાગત કરું છું, તેમનો આભાર માનું છું. ઓનલાઈન તથા ઓફલાઈનના દરેક તબીબને હું ખૂબ ખૂબ અભિનંદન, વંદન કરું છું. આ સાથે બાજુમાં એક ક્યુઆર કોડની લિંક આપેલ છે. જે લોકોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન થવું હોય તેમને રૂબરૂ આવવાની કંઈ જરૂર નથી. વર્ચ્યુઅલ રજિસ્ટ્રેશન તમે ગમે ત્યાંથી નિહાળી શકશો. તમને લિંક ઓપન કરીને તો એમાં આપ વર્ચ્યુઅલ રજિસ્ટ્રેશનમાં રજિસ્ટર થાવ તેવી મારી આપ સર્વને નમ્ર અપીલ છે. આ ઇવેન્ટમાં આખા ગુજરાતમાંથી બેસ્ટ ક્લિનિક એવોર્ડ પણ આપવામાં આવશે, જેના માટે અમે નોમિનેશન રાખેલ છે. એનું પણ અલગથી એક લિંક મૂકેલ છે. જે કોઈ એમાં 10 તારીખ પહેલાં રજિસ્ટર થવાનું છે. જ્યુરી જે નક્કી કરશે એ ક્લિનિકને Best of Clinic of 2025 in Vande Ayucon 2025નો award આપવામાં આવશે. સર્વને એડવાન્સમાં હેપી તથા ધૂળેટીની શુભેચ્છાઓ, શુભકામનાઓ. આપની લાઈફ કલરફુલ રહે તેવી શુભકામનાઓ. આ સાથે જય ધન્વંતરી. 16/3/2025ના આપણે રૂબરૂ પણ મળીએ છીએ અને ઓનલાઈન પણ મળીએ છીએ. Thank you, thank you, thank you.